જે સંવિધાનની સરકારમાં માનતા નથી તે લોકો દ્વારા અવરોધ ઉપસ્થિત કરવામાં આવે આ અવરોધ થયા પછી જે પાંચસો લોકોનું ટોળું તેઓ દ્વારા ભેગા કરવામાં આવેલ તેઓ દ્વારા પથ્થરમારો કુલાડી ધારિયા તીર કામઠા આ પ્રમાણે જે પ્રાણઘાતક હથિયાર હતા તેનાથી જીવલેન હુમલો કરવામાં આવે આમાં તમામ વિભાગના કુલ ફોર્ટી સેવન જેટલા અધિકારી કર્મચારીઓને જીવલેન ઇજા પહોંચાડેલ છે તેની સારવાર કાલથી શરૂ હતી અત્યારે જેની ક્રિટિકલ પરિસ્થિતિ હતી તે આઉટ ઓફ ડેન્જર થયેલ છે પરંતુ આઠથી નવ અમારા અધિકારી કર્મચારી તમામ વિભાગના સારવાર હેઠળ છે તેમાંથી કોઈ આઈસીયુમાં પણ છે પરંતુ અત્યારે પરિસ્થિતિ સામાન્ય છે સ્થળની જગ્યા ઉપરની પણ પરિસ્થિતિ સામાન્ય છે આ જે બનાવ બનેલ હતો આ બનાવ અનુસંધાને ભારતીય ન્યાય સંહિતાના અને ડેમેજ ટુ પબ્લિક પ્રોપર્ટી એક્ટ અંતર્ગત ગુનો પણ દાખલ કરવામાં આવેલ છે આ ગુનો કોશિશ ધાડ અને રાઇટિંગના હેઠળ દાખલ કરવામાં આવેલ છે ગુનો કોઈ વ્યક્તિ વિરુદ્ધ નામજોગ અને પાસોના જે ટોલા હતા તે ટોલા વિરુદ્ધ દાખલ કરવામાં આવેલ છે આજના દિવસે જે લગતના ગામના જે આગેવાનો હતા જે નિર્દોષ લોકો હતા તેના સાથે વાતચીત કરીને તેઓ સાથે તેઓને આશ્વાસન કરે આપીને કે ભાઈ નિર્દોષ વ્યક્તિને કોઈને પણ પ્રશાસન દ્વારા પોલીસ દ્વારા તકલીફ થશે નહીં જે દોષી વ્યક્તિ છે તેઓને છોડવામાં આવશે નહીં તે મુજબની બેઠક મીટિંગ પણ થયેલ છે સ્થળનો પંચનામો પણ પૂરું કરવામાં આવેલ છે આમાં પોલીસની બે ગાડી વન બે ગાડીને નુકસાન થયેલ છે તેનો પણ પંચનામા કરવામાં આવેલ છે અને આગળની જે તપાસની કાર્યવાહી છે તે શરૂ કરવી દેવામાં આવેલ છે આવનાર સમયમાં જે પણ દોષી વ્યક્તિ હશે તેઓની ધરપકડ કરીને જે પણ કાયદાકીય કાર્યવાહી છે તે કરવામાં આવશે અત્યારે પરિસ્થિતિ લોન ઓર્ડરની અંબાજી પોલીસ સ્ટેશન વિસ્તાર અને બનાસકાંઠા જિલ્લામાં સામાન્ય છે સર ત્યાં સ્થાનિક જે મહિલા છે તેનો એવો આક્ષેપ છે કે એનું મકાન ત્યાં હતું એનું ખેતર હતું તે ખાડા કરીને એક બગાડવામાં આવ્યું છે એનું મકાન તોડવામાં આવ્યું અને કૂવો હતો એ પણ તોડી પાડવામાં આવ્યું છે અને કે કોઈ નોટિસ વગેરે આ વસ્તુ કરવામાં આવે અમારા પાસે જે અત્યારે ઇન્ફોર્મેશન છે તો વન વિભાગની રોપાની વાવેતરની કામગીરી હતી અને અમે પોલીસ વિભાગ તરફથી પણ જે બંદોબસ્ત ફાળવવામાં આવેલો હતો તે રોપાની વાવેતરની કામગીરી માટે જ ફાળવવામાં આવેલો હતો જે સ્થાનિક કક્ષાએ તે આક્ષેપ થયેલ છે

મને આ કહેવાનું છે કે જે પરિસ્થિતિ જે મુજબ પોલીસ દ્વારા વન વિભાગ દ્વારા હેન્ડલ કરવામાં આવેલ કેમકે જીવલેન અને તેમ છતાં જે બળ છે તે બળનો બહુ સંયમિત રીતે વાપર કરીને આ પરિસ્થિતિમાંથી માર્ગ નીકળવામાં આવેલ છે જેનાથી કોઈ પણ બંને પાર્ટી તરફથી કોઈ પણ જીવિત થયેલ નથી અને બહુ સારી રીતે આ મામલો શાંત થયેલ છે પોલીસ વિભાગ અને વન વિભાગ અને રેવન્યુ વિભાગના ત્રણેય વિભાગના કર્મચારીઓને જીવલેન ઈજા પણ પહોંચેલ છે અને જે પણ એલિગેશન હશે કઈ પ્રકારે બળનો પ્રયોગ થયેલ છે તે તપાસ દરમિયાન ખુલશે જ અને મને લાગેલ છે કે જે દોષી વ્યક્તિ હશે તેને છોડવામાં આવશે નહીં સામે જે ગામના લોકો હતા એમાંથી કોઈને ઈજા પહોંચી એવું કોઈ અત્યાર સુધી અત્યાર સુધી કોઈ સામે આવેલ નથી તમામ આગેવાનો સાથે વાત થયેલ છે અને કાલે પણ અમે